બોડેલી નજીક વાસણા ગામે હજરત રોશન શાહ દાદાના ઉર્ષની ઉજવણી કરાઈ. દેશમાં અમન અને શાંતિ, ભાઈચારો બની રહે તે માટેની ખાસ દુઆઓ ગુજારવામાં આવી. બોડેલી નજીક આવેલ વાસણા ગામે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એવી રોશન શાહ પીરની દરગાહ ઉપર સંદલ અને ઉર્ષની ધામધૂમથી ઉજવણી કરાઈ. આશરે સવાસો વર્ષ જૂની દરગાહ ઉપર હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો ધર્મ દર્શન માટે આવે છે. દેશમાં અમન અને શાંતિ, સલામતી જળવાઈ રહે તે માટેની ખાસ દુઆઓ ગુજારવામાં આવી હતી. ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
સંખેડા તાલુકાના વાસણા ગામે હજરત રોશન શાહ પીર સરકારનો મજાર શરીફ દરગાહ આવેલી છે. ત્યાં સો વર્ષ જૂની આસ્થાનું દર છે અને હિન્દુ મુસ્લિમ એકતા કમિટીનું દર છે. બધા અકીમંદો અહીંયા આવે છે અને એના મોહરમના ચાંદ સોળમા ચાંદે સંદલ શરીફ ઉજવવામાં આવે છે અને મોહરમના સોળ સત્તરમા ચાંદે ઉર્સની
આજ રોજ વાસણા ગામે અ, મોહરમના સોળમા ચાંદે દર વર્ષની જેમ અ, હજરત રોશન સાહેબ પીર બાબા રહમતુલ્લાહ અલૈહનો સંદલ શરીફનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને તેમાં તમામ અકીદતમંદો જે હિસ- હિન્દુ મુસ્લિમ તમામ આમાં સામેલ થયા છે અને આજ આજ રોજ ન્યાજ શરીફનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આવતીકાલે ઉર્સ ઉજવવામાં આવશે.